631 સંખ્યા નિશાલે બનાવી. કોણે બનાવી? ચલો, નવડો કયા સ્થાને છે? ચલો, નવડો કયા સ્થાને છે? ભાઈ, આંગળી ઊંચી થવી જોવે હવે તો. ચલો વિપુલ, બોલો, નવડો કયા સ્થાને છે? કયા? ઉતાવળું બોલો, કયા સ્થાને? હજારના. ચલો, નવડો હજારના સ્થાને હોય તો નવની સ્થાન કિંમત કેટલી થાય? નવની સ્થાન કિંમત કેટલી થાય? ચલો પાયલ, લખો, નવની સ્થાન કિંમત કેટલી થાય? નવની સ્થાન કિંમત મોટા અક્ષર લખો તઈ થાય.
ટોપીઓ વેચીને એ પોતાના ઘરનું ગુજરાન ચલાવતો.
સરસ, વેરી ગુડ, તાલી પાડો ભાઈ. નવની છે છ. છગડો કયા સ્થાને છે?
નમસ્કાર બાળકો,
દેખાય છે ભાઈ છગડો કોઈને? ચલો જયશ્રી, છગડાની સ્થાન કિંમત લખો.
આજે આપણે અને વાંદરાભાઈની
છગડો કયા સ્થાને છે?
એ વાર્તાનું શીર્ષક છે ટોપીવાળો ફેરિયો.
ચલો લખો રોહિન, છગડાની સ્થાન કિંમત. નથી આવડતી, લો હાલ તો લખી. ચલો રિષભ, ચલો,
ફેરિયો એટલે
કયા સ્થાને છે છગડો? સોના. સોના સ્થાને છગડો હોય તો સ્થાન કિંમત કેટલી થાય? સરસ, વેરી ગુડ. ચલો હવે તગડો કયા સ્થાને છે?
ટોપીઓ
તગડો, તગડો કયા સ્થાને છે?
વેચવા માટે એ ગામે ગામ
એ તો પહેલા બોલવું જોઈએ ને, મેં પૂછ્યું. ચલો, તગડો કયા સ્થાને છે? ચલો પૂજા, તગડો કયા સ્થાને છે? ચલો, દશકના સ્થાને હોય તગડો તો તગડાની સ્થાન કિંમત કેટલી હોય?
વેચતો હતો.
બોલવાનું નહીં બધાને. કેટલી હોય? 30. ચલો, ના 30 લખતા આવડે છે, આપણે જોઈએ. ચલો, તમે વચ્ચે બોલી ગયા એટલે.
એ ચાલતા પડે છે. જે ગામમાં ફેરિયાએ જવાનું નક્કી કર્યું હતું એ ગામ
વત્તા કરો અહીંયા, અહીંયા વત્તા કરવાના છે.
રસ્તામાં એક જંગલમાંથી પસાર
વત્તા કેવા થાય? એ તો બરાબર છે, આવા ચિહ્ન વત્તાનું.
જંગલ સુધી
એકડો કયા સ્થાને છે? લડો રોહિન.
ચાલતા ચાલતા એને જંગલ
એકમના સ્થાને હોય એકડો તો એની સ્થાન કિંમત કેટલી હોય? કેટલી હોય? લખો તો ચલો.
આરામ કરી લઉં. અને પછી એ ફેરિયો ઝાડ નીચે જઈ ટોપીઓનો થેલો જમીન પર મૂકી ઝાડના થડ પાસે બેસી જાય છે. ફેરિયો પણ ચાલી ચાલીને થાકી ગયો હોય છે અને પછી.
સરસ, ચલો.